arvalli જિલ્લામાં ભ્રષ્ટાચાર થતો હોવાથી જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટરને એસસી આયોગે નોટિસ આપી છે. આઉટસોર્સમાં જિલ્લા પંચાયતના હિસાબી ખાતામાં અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો માણસ હિસાબી શાખામાં નોકરી કરતો હતો, સાથે સાથે કોન્ટ્રાક્ટરના કામ પણ કરી રહ્યો હતો. તેની ફરિયાદ સામાજિક કાર્યકર દ્વારા જિલ્લા વિકાસ અધિકારી તેમજ કલેક્ટર સાહેબને કરતા ધવલસિંહ ઝાલાના માણસને છૂટો કરવામાં આવ્યો. અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાના માણસને છૂટો કરતા સામાજિક કાર્યકરને દબાવવા માટે તેના પરિવારના સભ્યો ઉપર ખોટી અરજીઓ જિલ્લા વિકાસ અધિકારીને કલેક્ટરને કરવામાં આવી. તેને લઈને સામાજિક કાર્યકરે માનવ અધિકાર આયોગ તેમજ અનુસૂચિત જાતિ રાષ્ટ્રીય આયોગમાં ફરિયાદ કરતા એસસી આયોગે જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા કલેક્ટરને નોટિસ આપી 15 દિવસમાં ખુલાસો માંગ્યો. સામાજિક કાર્યકર સાચા માટે અને ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે રજૂઆતો કરતા હોય છે, ત્યારે અપક્ષ ધારાસભ્ય મદદરૂપ થાય છે. તો આ સીધે સીધું જ સાબિત થાય છે કે આવા નેતાઓની સંડોવણી હોઈ શકે અને અધિકારીઓની જોડે રહીને જ આવા નેતાઓ ભ્રષ્ટાચાર કરાવતા હોય છે તેવા આક્ષેપ લાગ્યા છે.
વધી રહ્યો છે કે arvalli જિલ્લાનો અત્યારે એક પણ વિભાગ એવો નથી કે જેમાં ભ્રષ્ટાચાર ના થતો હોય. અગાઉ સામાજિક કાર્યકર તરીકે arvalli જિલ્લાના ખાણ ખનીજ વિભાગ હોય, સ્ટેટ આરએમબી હોય, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર હોય, કેટલાક વિભાગોની ફરિયાદ અમે મુખ્યમંત્રી સાહેબ સુધી કરી છે, અધિક અગ્ર સચિવ સુધી, વિજિલન્સ સુધી તેમજ જે તે લાગતા વળગતા વિભાગ સુધી રૂબરૂ, મૌખિક અને લેખિત ફરિયાદો કરેલી છે અને arvalli જિલ્લામાં ભ્રષ્ટાચાર ઉજાગર કરતા આવ્યા છે. અને નવેમ્બરમાં એ જ રીતે આઉટસોર્સમાં જિલ્લા પંચાયતના હિસાબી સંવેદનશીલ ખાતામાં એક અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો માણસ હિસાબી શાખામાં નોકરી કરતો હતો અને કોન્ટ્રાક્ટરના કામ પણ કરતો હતો. એ ગોટાળાની ફરિયાદ અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને.